બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતનું બીજું પર્વ સભા પર્વ. સભા પર્વમાં આજે શ્રવણ કરશો 50મું કડવું. 49માં કડવામાં શ્રવણ કર્યું. ધર્મરાજ કહે છે કે માં તારું પેટ વગોવાય, કાલે ઘરે આવશું, વનમાં તો જશું માં, બીજી કોઈ કાંઈ વાત કરશો નહીં. મારું બોલેલું હું મિથ્યા ન કરું, લેખ લખેલા મારા ન ફરે, નહીં તો હું મરણ પામું, કોઈ ભંગ કરશો તો. માટે આજ્ઞા આપો, કાલે ઘેર પાછા આવશો એવું કહે છે ધર્મરાજ. પાંચે ભાઈઓ હવે ચાલવાની તૈયારી કરી છે અને ચાલે છે ત્યાં સુધી સાંભળ્યું. હવે સાંભળો 50મું કડવું. વૈષમપાયણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું સભા પરબ મહિમાય. ઊભા થયા પાંચ બંધુ, આવી દ્રૌપદી નારી. ધર્મ કહે કેમ આવે પૂઠે, નથી તું નારી અમારી. દુર્યોધન કહે લઈ જાઓ સાથે, ઘરમાં ન પઘાલું વહેરી. એના નિમિત્તનો લેખ હતો જે મેં નાખ્યો છે ચહેરી. છે જાદુવાળી એ રૂપાળી, મુજ ઘરમાં નહીં કામ. ધર્મ કહે હવે દોષ નહીં અમને, ફરીથી ન લઈશ નામ. ભીમે જાણ્યું ઠીક વહેમ પડ્યો છે, એવું જાણીને બોલ્યો એમ. ચાર દાડા તુજ ઘેર રાખીને કરજે ફાવે તે. દુર્યોધન કહે સૌ સમજું છું, તે રાખવાની ઠરાવી. ચાર દાડા ઘરમાં રખાવી, નાખ ઘરના ને મરાવી.
તમે તમારી લઈ જાઓ નારી, બોલ્યો દુર્યોધન. એટલે બોલ્યા દ્રૌપદી પ્રત્યે રાજા ધર્મ વચન. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય રાજા, તને આ સભા પર્વનો મહિમા સંભળાવું. પાંચે ભાઈ ઊભા થયા, દ્રૌપદી નારા આવી. ધર્મરાજ કે કેમ તું પૂઠે આવે? તું અમારી નારી નથી. દુર્યોધન કે લઈ જાઓ સાથે, ઘરમાં ન ઘાલો હું વેરીને, એ મારે ન જોઈએ. એના નિમિત્તનો જે લેખ હતો એ મેં ચીરી નાખ્યો છે, ચહેરી નાખ્યો છે, ભૂસી નાખ્યો છે. જાદુવાળી છે એ રૂપાળી મારા ઘરમાં નથી જોઈતી. ધર્મરાજ કહે હવે અમારો દોષ નથી, તું ફરીથી એનું નામ ન લઈશ. ભીમે જાણ્યું છે કે ભલે એમ પડ્યો છે, એવું જાણીને બોલ્યો છે કે ચાર દાડા તારા ઘેર રાખીને ફાવે તેમ કરજે. દુર્યોધન કહે બધું સમજુ છું, તે રાખવાની કેમ ઠરાવી છે કે ચાર દાડામાં બધા મારા ઘરનાને મરાવી નાખવા છે. તમે તમારી નારીને લઈ જાઓ. દુર્યોધન બોલ્યો એટલે દ્રૌપદી પ્રત્યે ધર્મરાજ બોલ્યા છે, તમે તમારી લઈ જાઓ નારી, બોલ્યો દુર્યોધન. એટલે બોલ્યા દ્રૌપદી પ્રત્યે રાજા ધર્મ વચન. ઓરે નારી વિદુરને ઘેરવાસક તમારો કરજો. ઓરે નારી વિદુરને ઘેર વાસ તમારો કરજો. પિયરથી તેડવા આવે તો પંચાળમાં પરવરજો. વિદુર કાકા તાત ઠેકાણે છો તમે અમારે શીશ. કુંતા સુભદ્રા દ્રૌપદીને રાખો તમે હરનીશ.
અભિમન્યુ પણ તમને સોંપ્યો, વિદુર વદ્યા વચન. બેટા એમની ચિંતા ન ધરશો, કઈ ભર્યા લોચન. એટલે દ્રૌપદી ધર્મને કહે છે, ઓરે મારા નાથ, પતિ વિના રતિ ન રહું અળગી, હું તો આવું તમ સાથ. તમે તમારી નારી લઈ જાઓ, દુર્યોધન બોલ્યો. એટલે દ્રૌપદીને રાજા ધર્મ કહે છે કે નારી, વિદુરને ઘેર તમે વાસ કરજો. તમારા પિયર પંચાળથી કોઈ તેરવા આવે તો સાથે પરવરજો. વિદુર કાકા તમારા બાપના ઠેકાણે છે અને તમે અમારે માથે છો. કુંતા, સુભદ્રા, દ્રૌપદીને કાકા તમે તમારા ત્યાં રાખો. અભિમન્યુએ તમને સોંપ્યો. વિદુરજી બોલ્યા છે કે બેટા, એમની ચિંતા ન ધરશો. એમ કહીને વિદુર કાકાએ લોચન ભર્યા છે, રોયા છે. એટલે દ્રૌપદી ધર્મરાજને કહે છે કે મારા નાથ, પતિ વિના હું રતિએ અળગી ન રહું, હું તમારી સાથે આવું, જ્યાં તમે ત્યાં હું આવવાની. શું કહે છે દ્રૌપદી? એટલે દ્રૌપદી ધર્મને કહે છે, ઓરે મારા નાથ, પતિ વિના રતિ ન રહું અળગીને, હું તો આવું તમ સાથ. જ્યાં તમે ત્યાં હું આવવાની, કાયાને છાયા વળગી, તે રીતે તારુણી તમારી ઘડી ન થાવું વળગી. ધર્મ કહે તું સાંભળ નારી, કરમાઈ જાશે મુખ. ટાઢ તડકા વરસાદ વરસે, વેઠવાનું વન દુઃખ.
ભરાશે જટિયા જાળામાં, ઉષ્ણ ઋતુ એ બળે ચરણ, મળે નહીં ઓઢવા પહેરવાનું ને સુઈ રહેવાનું ધરણા. માટે માનુની મમત મૂકીને દિલધારી થાઓ ડાયા, વન આવીને દગ્ધ કરશો ને તમારી કોમળ કાયા. દ્રૌપદી કહે છે ધર્મરાજને કે મારા નાથ, પતિ વગર હું રતિ અળગી ન રહું, હું તો તમારી સાથે આવું, જ્યાં તમે ત્યાં હું આવવાની. કાયાને જેમ છાયા વળગી રહી છે એ રીતે હું તમારી તારુણી છું, તમારાથી ઘડી અળગી ન થઉં. ધર્મ કહે છે કે તું સાંભળનારી, તારું મુખ કલમાઈ જશે, ટાઢ તડકો વરસાદ વેઠવા પડશે, વનમાં દુઃખ પડશે, તારા જટિયા ભરાઈ જશે જાળામાં, ગરમીમાં ચરણ બળશે, ઓઢવા પહેરવાનું મળશે નહીં, ધરણ જમીન ઉપર સૂઈ રહેવા પડશે. માટે માનુની મમત મૂકી દે અને ડાઈ થા. વન આવીને તમે ખોટા દુઃખી થશો, તમારી કોમળ કાયાને દુઃખી કરશો. વન વિશે ભય પશુ પક્ષીનો વળી રાક્ષસ લોક, સ્વપ્નમાં પણ સુખ ન મળે અતિ ઉપાધિને શોક. સ્વપ્નમાં પણ સુખ ન મળે અતિ ઉપાધિને શોક. દ્રૌપદી કહે તમે કષ્ટ પામો તો મારે સાનું સુખ, તમ સાથે વેઠવું છે મારે વનવગડાનું દુઃખ. વનમાં પશુ પક્ષીનો ભય હશે, રાક્ષસ લોકો હશે, સ્વપ્નમાં પણ સુખ નહીં મળે અને અતિ ઉપાધિ થશે, કેમ વરો છો? દ્રૌપદી કહે તમે કષ્ટ પામો તો મારે શાનું સુખ, તમારી સાથે મારે વનવગડાનું દુઃખ વેઠવું છે. ધર્મ કહે ત્યારે ખુશી તારી પહેરી લે વનકુળ, તવ ખાદીના વસ્ત્ર પહેર્યા ને ઉતારી મૂક્યા મૂળ.
પોચપતિને છઠ્ઠી સતી નીકળ્યા સભાની બહાર, ધર્મે મોટા ભાઈ જાણીને કર્યો દુષ્ટને નમસ્કાર. એટલે બોલ્યો દુષ્ટ બુદ્ધિ ઓરે કુંતી કુમાર, રાજસભામાં મૂકી જાવો તમારા હથિયાર. ધર્મરાજ કહે છે દ્રૌપદીને, તો ભલે તારે સાથે આવવું હોય ને વન વગડાનું દુઃખ વેઠવું હોય તારી ખુશી, તોય વનકુળ પહેરી લે. ત્યારે ખાદીના વસ્ત્રો ધારણ કરી મૂક્યા અને મૂળ હતા એ ઉતારી મૂક્યા. પાંચ પતિ અને છઠ્ઠી સતી દ્રૌપદી સભાની બહાર નીકળ્યા છે. ધર્મે મોટા ભાઈ જાણીને દુષ્ટ દુર્યોધનને નમસ્કાર કર્યા. એટલે દુષ્ટ પાપી બોલ્યો છે કે પાંડવો, રાજસભામાં તમારા હથિયારો તો મૂકી દો. એટલે સભામાં સતિયા બોલ્યા ભીષ્મ પિતાને દ્રોણ, વિપ્રનું જનોઈ ખડગ છત્રીના મુકાવનારું કોણ? સતિયા બોલ્યા છે ભીષ્મ પિતા અને દ્રોણ કે વિપ્રની જનોઈ અને છત્રીનું ખડક મુકાવનારું કોણ છે હું જોઉં છું. તબ પાપી કહે જાઓ રસ્તે, પાપીને મન નહીં શોક, પાંડવ પૂંઠે રડતું ચાલ્યું આખા નગરનું લોક.
સર્વે પ્રાણીને એમ જ આવ્યું, જાય છે સતી તન, તોય આપણે જાવું એમની પૂંઠે, વાસો વસીશું વના. એમ ધારી પૂંઠે ચાલ્યા કરતા સુપાત, દ્રોણ કૃપાચાર્ય વિદુર ભીષ્મ કુંતાજી વૃદ્ધ માત. વળી અભિમન્યુ ને સુભદ્રા સર્વે રડતા જાય, દુર્યોધનને ગાળો દે છે નગર તણી પર જાય. અનેકની ઓતરડી કકળે ને નિશાસા નખે અપાર, ધર્મરાજા આનંદમાં છે નહીં દિલગીર લગાર. બધા નગરનો લોક દરવાજે આવ્યું છે કે સતીના દીકરા જાય છે, આપણે એમની સાથે જાઉં, વાસો વનમાં રહેશું, એટલે ધારીને પૂંઠે ચાલ્યા, પાછળ આવ્યા છે. આંસુપાત કરતા કરતા દ્રોણ, કૃપાચાર્ય, વિદુર, ભીષ્મ, કુંતાજી, વૃદ્ધ માતા, અભિમન્યુ, સુભદ્રા બધા રડતા રડતા જાય છે. દુર્યોધનને ગાળો આપે છે નગરની પ્રજા. અનેકની ઓતરડીઓ કકળે છે, નિશાસા નાખે છે. ધર્મરાજા આનંદમાં છે, એમને બિલકુલ દિલગીરી નથી. દરવાજે આવી ધર્મ યુભા ભીડ થઈ છે યથોક, તેમને કહ્યું યુધિષ્ઠિરે પાછા વળો સૌ લોક. હાથ જોડીને રૈયત સર્વે એમ બોલી વચન, બળ્યું દુષ્ટના રાજ્યમાં રહેવું એમો આવીશું વના. ધર્મે સૌ જનને સમજાવ્યા ને પાછા વળો હરિજન, જેવું જેવું જે કરશે તે ભોગવશે, કરજો હરિભજન.
રડશો નહીં ને કકળશો નહીં, સપૂત જન સૌ સારા. રજા આપીને વળો પાછા, સૌને સોગન મારા. દરવાજે આવીને ધર્મરાજ ઊભા રહ્યા છે. અથાગ ભીડ ભરાય છે એટલે યુધિષ્ઠિરે કહ્યું છે કે બધા લોકો પાછા વળો. હાથ જોડીને રહીએ તો એમ બોલી છે કે દુષ્ટના રાજ્યમાં રહેવું એના કરતા અમે વનમાં આવીશું. ધર્મે કહ્યું, બધા એને ખૂબ સમજાવ્યા ધર્મરાજાએ, પાછા વળો હરિજનો, જેવું જેવું તે કરશે તેવું ભોગવશે ભગવાનના લોકો, તમે પાછા વળો, રડશો નહીં, કકળશો નહીં, તમે સૌ સપૂત છો, તમે બધા અમને રજા આપો ને પાછા વળો, સૌને મારા સોગન છે, પાછા ન વળો તો. એટલે સર્વે આંસુ લૂછાને પડ્યા ધર્મને ચરણ. દ્રૌપદી સતીને પાય લાગ્યા ને રૂએ અષ્ટાદશ વર્ણા. કુંતાજીએ પોચે પુત્રો ચોપ્યાર દિયા સાથ. છ જણા વૃદ્ધ માતાને નમિયાન માતાએ મૂક્યો હાથ. દુખિયા દીકરા સુખિયા થાજો, સહાય પ્રભુની લેજો, અમારી ચિંતા ધરશો ન મનમાં ને ભગવતનું નામ દેજો. અભિમન્યુ અર્જુનને વળગ્યો વહેલા આવજો તાત, અમ માટે ઉદાસ ન રહેશો ને જાળવજો તમ જાત. ધર્મરાજે સોગન આપ્યા એટલે આંસુ લૂછીને બધી પ્રજા ધર્મરાજને ચરણ લાગી, દ્રૌપદી સતીને પાય લાગી છે. અષ્ટાદશ અઢારે વર્ણ પાય લાગીને કુંતાજીએ પાંચે પુત્રોને હૃદય સાથે ચોંપ્યા છે. છ જણા વૃદ્ધ માતાને નમી માતાએ માથે હાથ મૂક્યો છે કે મારા દુખિયારા દીકરા સુખી થજો, પ્રભુની તમે સહાય લેજો ને અમારી ચિંતા ન કરશો, મનમાં ભગવાનનું નામ દેજો ને લેજો. અભિમન્યુ અર્જુનને વળગ્યો છે કે વહેલા આવજો મારા પિતા, અમારા માટે ઉદાસ ન રહેશો અને તમારી જાત તમે જાળવજો.
અર્જુને ચુંબન કરીને મસ્તકે મૂક્યો હાથ, બેટા દાદાની સેવા કરજો, ખુશી રહેજો મન સાથ. એમ કહી અળગો કરીને નીકળ્યા નગરની બહાર. સભા પર્વ ત્યાં પૂર્ણ થયું, સોંભળ રાજકુમાર. સભા પર્વ ત્યાં પૂર્ણ હુવો, સોંભળ રાજકુમાર. અભિમન્યુ અર્જુનને વળગ્યો છે કે મારા પિતા વહેલા આવજો, અમારા માટે ઉદાસ ન રહેજો, તમે જાળવજો. અર્જુને ચુંબન કરીને મસ્તકે હાથ મૂક્યો કે બેટા દાદાની સેવા કરજો ને ખુશી રહેજો મનની સાથે. એમ કરીને અળગો કરી નગરની બહાર નીકળ્યા. સભા પર પૂર્ણ થયું. સાંભળો જન્મેજય રાજા, જન્મે જયે બ્રહ્મ ભોજન કીધા, દીધા વિધિ સરદાન. ઉપવિત વિપ્રને દાન કન્યાના બ્રહ્મપુરીઓ નિધાન. ગૌદાન આપ્યા, પાતક કાપ્યા, ઉપજે હતી હેત. શ્યામ પડદા શ્યામ ગાયો, શ્યામ તલ થયા શ્વેત. પ્રત્યક્ષ પરમાણ દીઠું રાયે આનંદ મન ભરાયા. પ્રત્યક્ષ પ્રમાણ દીઠું રાયે આનંદ મન ભરાય. પાછો આસન વાળી બેઠો સંભળવાને કથાય.
જન્મેજય રાજાએ બ્રહ્મભોજન કરાવ્યું, વિધિસર દાન આપ્યું, વિપ્રને દાન આપ્યા, કન્યાને દાન આપ્યા, બ્રહ્મપુરીઓ દર્શન કર્યા, ગૌદાન આપ્યા, પાપ કાપ્યા, ખૂબ હેત ઉપજ્યું છે. ત્યારે શ્યામ પડદા, શ્યામ ગાયો, શ્યામ તલ જે હતા તે શ્વેત થયા છે. પ્રત્યક્ષ પ્રમાણ જોયું જન્મેજય રાજાએ, આનંદ મનમાં ઉભરાણો. પાછો આસન વાળીને બીજું પર્વ કથા સાંભળવા માટે બેઠો છે. કથા સાંભળવા કારણે બેઠો ધરી મન કોડ, વલ્લભ વદે શ્રોતા સહુ, બોલો જય જય શ્રી રણછોડ. આગળની કથા અને નવું પર્વ શરૂ કરશું, આગળનું વન પર્વ. ત્યાં સુધી આ સભા પર્વ પૂર્ણ થયું. આ પર્વમાં વાંચતા, સંભળાવતા, પઠન કરતા, ગ્રહણ કરતા કોઈ ભૂલ ચૂક ખામી રહી હોય તો ભગવાન શ્રી કૃષ્ણ મુરારી આપણને સર્વને માફ કરે. હવે મહાભારતનું ત્રીજું પર્વ શરૂ થશે, વન પર્વ. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું અને જલ્દી મળશું આપણે ત્રીજા પર્વમાં, વન પર્વમાં. એટલા સુધી આપ સર્વેને મારા શંકરપુરીના જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.